નમસ્કાર મિત્રો, આજે સૌથી તાજા આજના સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતમાં ખતરનાક વાયરસની એન્ટ્રી, સાવધાન, નવા કેસ જાહેર. તો આ તરફ પિસ્તાળીસ હજાર ગામડાઓ રહેશે બંધ. સૌથી મોટા આજના સમાચાર જાણી લેજો. ઉત્તરાયણ તમામને મોટી ચેતવણી જાણી લેજો. ભૂપેન્દ્ર ગુજરાતની અંદર બાળકોને હવેથી મોબાઈલ ઉપર પ્રતિબંધ, મોટી જાહેરાત ભૂપેન્દ્ર સરકારે કરી નાખી. સ્કૂલ બેગને લઈને નવો નિયમ જાણી લ્યો. ખેડૂતો માટે ભૂપેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. રેશન કાર્ડ ધારકો અનાજ હવે મળશે પેકેટમાં વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. આજે સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. તો સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, ગુજરાતમાં પતંગ મહોત્સવ શરૂ થઈ ગયો છે. અમદાવાદની અંદર તારીખ અગિયાર જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસ યોજવાનો છે. ત્યારે આજે તેનું ઉદ્ઘાટન કરી નાખવામાં આવ્યું છે. આજે અગિયાર તારીખના રોજ પતંગ મહોત્સવ શરૂ થઈ ગયો છે. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં સુડતાલીસ દેશોમાંથી એકસો ને તેતાલીસ પતંગબાજો અને ભારતના અગિયાર રાજ્યોમાંથી લગભગ બાવન જેટલા પતંગબાજો ભાગ લેવાના છે અને ગુજરાતમાંથી પણ અગિયાર જેટલા શહેરોમાંથી ચારસો ને સત્તર જેટલા પતંગબાજો ભાગ લેશે. પતંગ મહોત્સવ શરૂ થઈ ગયો છે. અગિયાર જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી દરમિયાન યોજાવાનો છે. ત્યારે આ તરફ ઉત્તરાયણને લઈને મોટી ચેતવણી પણ આપવામાં આવી છે. ચાઇનીઝ માંજા, ટુક્કલ અને ગ્લાસ કોટેડ દોરીનો ઉપયોગ કરતા નહીં, નહીં તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવી દોરીઓ પક્ષીઓ માટે અને વ્યક્તિઓ માટે ખૂબ જ જોખમી છે. તેનો ઉપયોગ કરવો સજાપાત્ર ગુનો છે. જેને લઈને હવે રાજ્યના ડીજી અને આઈજી ઓફ પોલીસ દ્વારા કચેરી દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે જો તમારી પાસે ચાઇનીઝ માંજા, ટુક્કલ કે ગ્લાસ કોટેડ દોરીના ઉત્પાદન કરતા હોય અથવા તો તમે ખરીદી રહ્યા છો, કોઈ પણ લોકો ઉત્પાદન કરતા હોય, વેચાણ કરતા હોય, તમારી નજરે ચડે તો આ નંબર આપેલો છે, કાં તો સો નંબર કાં તો પછી એકસો ને બાર નંબર ડાયલ કરીને તમે ફરિયાદ કરી નાખજો, પોલીસનો સંપર્ક કરી નાખજો. ઉત્તરાયણને લઈને આ સૌથી મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં પણ ખતરનાક વાયરસ પહોંચી ગયો છે. અત્યાર સુધીમાં ત્રણ કેસ ગુજરાતની અંદર નોંધાઈ ગયા છે. ચીનની અંદર એચએમપીવી વાયરસના કેસ આવ્યા હતા, એ કેસ હવે ગુજરાતની અંદર પણ જોવા મળ્યા છે. ગુજરાતમાં પણ અત્યાર સુધીમાં ત્રણ કેસ પોઝિટિવ આવ્યા છે. આ વાયરસનો એક કેસ સાબરકાંઠાની અંદર પણ જોવા મળ્યો હતો. ત્યારે અમદાવાદમાં એક વધુ કેસ હમણાં હમણાં નોંધાઈ ગયો છે, જેમાં નવ મહિનાનું બાળક એચએમપીવી વાયરસના સંપર્કમાં આવી ગયું છે. તો ગુજરાતની અંદર ત્રણ કેસ એચએમપીવી વાયરસના જોવા મળ્યા છે. તો ખાસ તમામ મિત્રો સાવધાન રહેજો, ખતરનાક વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પિસ્તાળીસ હજાર ગામડાઓ રહેશે બંધ. આજના સૌથી મોટા સમાચાર, ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે આખા દેશમાં. લગભગ ત્રણ ચાર વર્ષથી દિલ્હી ખાતે ખેડૂત આંદોલન શરૂ છે અને આની અસર હવે રાજસ્થાનની અંદર પણ દેખાઈ શકે છે, કારણ કે ખેડૂત મહાપંચાયત દ્વારા ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ રાજસ્થાનના ગામડાઓ બંધ કરવાનું મોટું આંદોલન કરવામાં આવશે. ઓગણત્રીસ જાન્યુઆરી રાજસ્થાનના તમામે તમામ ગામડાઓ બંધ રહે એવું મોટું આંદોલન કરવાનું છે. આ દરમિયાન રાજસ્થાનના તમામે તમામ ગામડાઓ બંધ રહેશે. ગામનો કોઈ પણ વ્યક્તિ ગામની બહાર જઈ શકશે નહીં કે કોઈ પણ રેલગાડી પણ નહીં ચાલે, કોઈ વાહનનો ઉપયોગ પણ કરી શકશે નહીં. તો આ સૌથી મોટા અગત્યના સમાચાર, રાજસ્થાનના પિસ્તાળીસ હજાર ગામડાઓ બંધ રહે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બાળકોને ગુજરાતની અંદર મોબાઈલ ઉપર પ્રતિબંધને લઈને ભૂપેન્દ્ર સરકારે એક માર્ગદર્શિકા જાહેર કરી છે. હવે ગુજરાતમાં બાળકોને મોબાઈલ ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. ગુજરાતની અંદર બાળકો દ્વારા મોબાઈલ ફોન અને સોશિયલ મીડિયાનો ઉપયોગ અટકાવવા માટે એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે. gujarat સરકાર એટલે ભૂપેન્દ્ર સરકારે ગુરુવારે જાહેરાત કરી હતી કે બાળકો દ્વારા મોબાઈલ ફોન અને સોશિયલ મીડિયાના ઉપયોગને પ્રતિબંધિત કરવા માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવે છે. સરકારનું માનવું છે કે સ્ક્રીન ઉપર વધુ પડતો સમય વિતાવવો બાળકો માટે સારું નથી, આંખને પણ નુકસાન થાય છે અને બાળકો માટે પણ હિતાવહ નથી. તેથી હવે બાળકોને મોબાઈલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. આજના મોટા સમાચાર. તો આ તરફ હવે સ્કૂલ બેગના વજનને લઈને પણ જાહેરાત કરી નાખવામાં આવી છે. સ્કૂલ બેગના વજન અંગે કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, કારણ કે હમણાં હમણાં ઝેબર સ્કૂલની અંદર આઠ વર્ષની બાળકીનું શંકાસ્પદ સ્થિતિમાં હાર્ટ એટેક આવીને મૃત્યુ થયું છે. જેથી હવે સ્કૂલ બેગના વજનને લઈને વિવાદ ઊભો થયો છે, જેમાં હવે કેટલો કેટલો વજન કયા ધોરણની અંદર રાખવાનો એને લઈને એક માર્ગદર્શિકા બહાર પાડી છે. પ્રી પ્રાઇમરીમાં કોઈ પણ વિદ્યાર્થીને બેગ લઈ જવાનું નથી. ધોરણ એકથી બેની અંદર દોઢ કિલોથી બે કિલો સુધીનું વજન, ધોરણ ત્રણથી પાંચમાં દોઢ કિલોથી અઢી કિલો, ધોરણ છથી સાતમાં બેથી ત્રણ કિલો અને ધોરણ આઠથી દસમાં અઢી કિલોથી સાડા ચાર કિલોનું વજન. આવી આખી સ્કૂલ બેગના વજનને લઈને માર્ગદર્શિકા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પરેશ ગોસ્વામીએ ખેડૂતોને એક મોટી ચેતવણી આપી છે, એક મોટી આગાહી પણ કરી છે. આપણા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે હમણાં ઉનાળુ પાકનું વાવેતર આપણે નહીં કરી શકીએ. તમામ ખેડૂતોને ચેતવણી આપી છે, ઉનાળુ પાકનું વાવેતર હમણાં કરી શકશું નહીં. અત્યારે ઠંડીનું પ્રમાણ હજી પણ જોવા મળ્યું છે અને ઠંડીના લીધે ઉગાવો આવતો નથી, બિયારણ નિષ્ફળ જતું હોય છે. તેથી હમણાં ઉનાળુ પાકનું વાવેતર કોઈ ખેડૂત મિત્રોએ કરવાનું નથી. ઘણા ખેડૂત ભાઈઓ વીસ જાન્યુઆરી પછી વાવેતર કરતા હોવાનું જણાવે છે, પરંતુ આ વખતે વીસ જાન્યુઆરી પછી પણ ઠંડી રહેવાની છે. જોકે હજુ પણ એક માવઠાની પણ શક્યતા છે.
તે પછી પણ હજી ઠંડી પડવાની છે. એટલે કદાચ અઢારથી ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે એક માવઠું પડવાનું છે, ત્યાર પછી પણ હજી ઠંડી રહેવાની છે. ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી જોવા મળશે. એટલે ખેડૂત મિત્રોને કહેવામાં આવ્યું છે કે ખેડૂતોએ માર્ચ મહિનાથી વાવેતર કરવાનું રહેશે. એટલે માર્ચ મહિનાથી વાવેતર કરવાની ચેતવણી ખેડૂત ભાઈઓને, ખેડૂત મિત્રોને આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ. હવે મિત્રો અનાજ પેકેટની અંદર મળવાનું છે. કુંવરજી બાવળિયા દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામ રાશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટા અને રાહતભર્યા સમાચાર રહેવાના છે. ગરીબોને આપવામાં આવતા અનાજની અંદર કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય એને ધ્યાને રાખીને હવે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવામાં આવશે. એટલે અનાજને હવે પેકેટમાં પેક કરીને આપવામાં આવશે, જેથી ખૂબ જ રાહત મળશે, કોઈ પ્રકારની મિલાવટ કરી શકશે નહીં. અને આ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ કરવામાં આવી છે, જેમાં અનાજ, કઠોળ, ખાંડ તમામ વસ્તુને હવે પેકેટની અંદર વેચવામાં આવશે. તો અનાજને લઈને સૌથી મોટા અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો આભા કાર્ડ, જે મિત્રો હજી આભા કાર્ડ નથી કઢાવ્યું, આભા કાર્ડના ફાયદા તમે જાણી લેજો. વર્ષ બે હજાર એકવીસ અને બાવીસની અંદર ભારત સરકારે આભા કાર્ડ લોન્ચ કર્યું હતું. આ કાર્ડ એટલે હેલ્થ એકાઉન્ટ કાર્ડ કહેવામાં આવે છે, જેની અંદર તમારા સંપૂર્ણ તબીબી રેકોર્ડ આ કાર્ડની અંદર હોય છે. આ કાર્ડની અંદર તમારા સ્વાસ્થ્ય સંબંધિત તમામ માહિતી, તમારા જેટલા પણ રિપોર્ટ હોય એ તમામ માહિતી આ એક જ કાર્ડની અંદર સાચવી લેવામાં આવે છે. તમારે અલગ અલગ ફાઇલો રાખવાની કોઈ જરૂર પડવાની નથી. તમે જ્યારે કોઈ ડૉક્ટરને દેખાડવા જાઓ છો તો ફાઇલના બદલે તમે આ કાર્ડ લઈ જવાનું. આની અંદર તમારા તમામે તમામ કાર્ડ સેવિંગ, તમામ જેટલા પણ રિપોર્ટ હશે એ રિપોર્ટ આની અંદર તમે ડૉક્ટરને બતાવી શકશો. તો આભા કાર્ડને લઈને મોટો ફાયદો તમામ મિત્રો માટે જાણી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નવા વર્ષના રોજ ટેલિકોમ વિભાગ દ્વારા એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે નવા નિયમો હેઠળ કંપનીઓએ ઓપ્ટિકલ ફાઇબર લાઇનો અને નવા મોબાઈલ ટાવર લગાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. ટ્રાઈએ તમામ કંપની એટલે કે જીઓ, વીઆઈ તમામને કહી દીધું છે કે હવે તમારે ઓપ્ટિકલ ફાઇબર અને નવા મોબાઈલ ટાવર લગાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને પહેલી જાન્યુઆરીથી તમામ કંપનીઓ નવા નિયમનું પાલન કરવાનું છે. હવે કોઈ પણ કંપનીને ક્યાંય પણ નડતર થવાનું નથી. તમામ ટેલિકોમ કંપનીઓ મોબાઈલ ટાવર લગાવવા ઉપર કોઈ સંઘર્ષ હવે કરવો પડશે નહીં, એટલે ગમે ત્યાં ટાવર લગાવી શકશે. હવે એક જ ખાલી પરવાનગી લેવાની છે અને પરવાનગી લીધા પછી ટાવર લગાવી શકશે. તો નવા ટેલિકોમ વિભાગ દ્વારા ફેરફાર કરી નાખવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ પીયુસી સર્ટિફિકેટને લઈને હવે પીયુસી કઢાવવું હોય તો નવો નિયમ જાહેર થઈ ગયો છે. સૌથી પહેલાં હવે વાહનોએ પીયુસી સર્ટિફિકેટ કઢાવવું હોય તો એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશનનું નામ છે પીયુસી વર્ઝન ટુ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આ એપ્લિકેશનની અંદર તમારે વાહનના રજિસ્ટ્રેશન નંબરનો પ્લેટનો ફોટો, વાહનનો જે પીયુસી સેન્ટરમાં તમે ગયા હોય એ પીયુસી સેન્ટર સાથેનો ફોટો, વાહનનો ચારથી પાંચ સેકન્ડનો વીડિયો, આ તમામ વસ્તુ તમારે એપ્લિકેશનની અંદર અપલોડ કરવાની રહેશે. આ એપ્લિકેશનમાં અપલોડ કરશો તો જ તમારું પીયુસી સર્ટિફિકેટ બનશે, નહીં તો તમારું સર્ટિફિકેટ બનશે નહીં. આ પીયુસીને લઈને નવો નિયમ જાહેર થઈ ગયો છે તમામ વાહન ચાલકો માટે અને પીયુસી સેન્ટર માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ. હવે આયુષ્માન કાર્ડની અંદર કોઈ પણ પ્રકારની મુશ્કેલી થાય તો એના માટે હવે એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. gujarat સરકારના આરોગ્ય મંત્રી એવા ઋષિકેશ પટેલ દ્વારા એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. આ વોટ્સઅપ નંબર છે બાણું બે નવ્વાણું ત્રેવીસ ડબલ જીરો પાંચ. આ વોટ્સઅપ નંબર ઉપર તમારે કોઈ પણ ફરિયાદ કરવી હોય, આયુષ્માન કાર્ડની અંદર તમારી સાથે કોઈ પણ છેતરપિંડી થાય તો વોટ્સઅપ નંબર ઉપર તમે ફરિયાદ કરી શકશો. એક નવો નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો હમણાં હમણાં એક નવું કૌભાંડ થયું હતું, જે ખ્યાતિ મોતકાંડ સામે આવ્યું હતું, એને ધ્યાને રાખીને હવે નવો Ayushman card મોબાઈલ નંબર જાહેર કરી નાખવામાં આવ્યો છે. તો તમામ મિત્રોને આ વાતની નોંધ જાણ કરી દેજો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા હશે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.